નમસ્કાર, આપણે છીએ હાલ રાજકોટની અંદર સદભાવના વૃદ્ધાશ્રમની અંદર. દરેક તાલુકા, દરેક જિલ્લા કે દરેક ગામડાની અંદર તમે એક થાંભલા ઉપર લટકતા બોર્ડ જોયા હશે કે અમારે માવતર જોઈએ છે. આ શબ્દને સાર્થક કરતા એક સૂત્ર જ્યાં લોકો સુધી પહોંચાડ્યું છે, એ મૂળ જેના ઉદ્ભવમાંથી આવ્યું છે એ છે વિજયભાઈ ડોવરિયા. ખૂબ મજાનું કામ કરી રહ્યા છે. લાખો લોકો સુધી વૃક્ષોનું વાવેતર છે એ આસપાસ કરાવી રહ્યા છે. સાથે સાથે શ્વાન આશ્રમ ચલાવી રહ્યા છે, સાથે સાથે બળદ આશ્રમ ચલાવી રહ્યા છે અને સાથે સાથે જે ગરીબ છે, જે અસહાય છે, જે બીમાર છે, એવા વૃદ્ધો વડીલો છે કે જેનું આ દુનિયામાં કોઈ જ નથી અથવા તો કોઈ છે તો દીકરીના ઘરે માવતર જઈ નથી શકતા, આવા વ્યક્તિઓને પોતે આશ્રય સ્થાન આપ્યું છે. અને 150થી વધારે વડીલો એવા છે કે જેમને એમની જગ્યાએ જઈને જમવાની જે ડીશ છે એમના જગ્યાએ જઈને આપવી પડતી હોય. ઘણા એવા વડીલો છે કે જે પથારી વશ હોય. મારી પાછળના ભાગની અંદર આપ જોઈ રહ્યા છો એ કિચનનો આખો એ વિભાગ છે અને આ કિચનના વિભાગની અંદર વડીલો એટલા બધા ભાગ્યશાળી છે અહીં રહેવાવાળા કે એ જ્યારે જેટલું પણ ઈચ્છે, જેવી રીતનું પણ મેનુ ઈચ્છે, એ દરેક મેનુ છે એ પોતે સિલેક્ટ કરે અને પોતે પોતાની ઈચ્છા મુજબનું જમી શકતા હોય. આવું મેનુ પણ તમને બતાવું છું. આ જે તમે જોઈ રહ્યા છો એ અલગ અલગ 29 પ્રકારની આઈટમ છે કે જે આખા અઠવાડિયાની તો નહીં, મહિનાનું ભેગું કરો તો આપણી ઘરે પણ ન બનતી હોય. જેટલા વૃદ્ધો અહીંયા બેસીને જમી શકે એ દરેક માટે સગવડતા છે કે અહીંયા બેસીને જમી શકે. બાકીના દરેક વૃદ્ધો છે એમને 5 ટાઈમ નાસ્તો. આ મને ખૂબ ગમતી વાત છે કે સવારનો નાસ્તો, 10 વાગ્યાનો ચા પાણીનો નાસ્તો, એથી વિશેષ કે બપોરનું જમણવાર આપણે સરસ મજાનું જોઈ રહ્યા છો એ તાજું ફ્રૂટ છે એ પણ પીરસવામાં આવી રહ્યું છે. નાનામાં નાનો વ્યક્તિ નાનામાં નાની સહાય જો 500 રૂપિયાથી પણ કરવા ઈચ્છે તો અહીંયા વડીલોને, વૃદ્ધોને એ સહાયરૂપ છે. મારી સાથે વિજયભાઈ પણ છે. આખો દિવસ અમે ખૂબ સરસ મજાની આ મુલાકાત કરી છે. આવો નીચે જે રૂમના નામ લખ્યા છે એ પણ મારે તમને સરસ રીતે બતાવવા છે. આપ જે અહીંયા જોઈ રહ્યા છો એ 36 નંબરનો રૂમ છે, વિશ્રામ ઘાટ. એક રૂમની અંદર 3-4 વડીલો રહેતા હોય, આરામથી એ વિશ્રામ કરી રહ્યા છે, કોઈને ખલેલ ન પહોંચે. અને એના પાછળના ભાગની અંદર સરસ મજાનું ગાર્ડન કે જ્યારે કોઈ પણ વડીલો છે એને ગાર્ડનની અંદર પોતાની થોડુંક કુદરતના સાનિધ્યની અંદર જવું હોય પોતાના રૂમની બહાર અને હાલી ચાલી શકતા હોય તો સરસ મજાનું ગાર્ડન છે, એનો ઉપયોગ એ કરી શકતા હોય. અહીંયા એક બા છે, ઠાકોર દ્વાર કરીને છે, બાનો રૂમ છે. કેમ છો બા? સુતારો સુતાર્યો સુતાર્યો સુતાર્યો. આવો નીચેના તમને રૂમ પણ છે એના નામ સહિત બતાવું છું. કેમ છો? મજા આવે છે? હાથ આપો. મજા આવે છે અહીંયા? જમી લીધું? સરસ જમ્યા. શું નામ છે? ચાર્મી. બોલે છે? ઓછું બોલે છે. આ બેનને પૂછીએ આપણે, અહીંયા કેટલા વૃદ્ધો વડીલો હશે?
કુલ અમારે 550 વડીલો.
સંખ્યા છે, અહીંયા 135ની સંખ્યા છે.
અને અહીંયા ઘણા બીમાર છે
120 સાવ પથારીવશ, 24 કલાક ડાયપર પહેરાવીને રાખે તેવા બધા વડીલો, કેન્સર.
અને એમને જમવાની સગવડતાઓ પણ તમે એને એની જગ્યા ઉપર આપો છો
કેરટેકર જમાડી દે છે, નથી જમી શકતા એને જમાડી દે કેરટેકર.
અને એને નવડાવવાની વ્યવસ્થા પણ વ્યક્તિઓએ પોતે કરવી પડે છે.
હા, કેરટેકર રાખેલા છે, નવરાવી દે, જમાડી દે, ફ્રૂટ આપી દે, બધું કેરટેકર કરી દે.
અને અહીંયા લગભગ હું ઘણા બધા વૃદ્ધો વડીલોને મળી અને દરેક વ્યક્તિને પૂછવામાં આવ્યું કે અહીંયા તમારું જે અભિપ્રાય છે એ શું છે, ત્યારે દરેક વ્યક્તિ એવું કહે છે કે સ્વર્ગ જેવો આનંદ છે, કારણ કે 5 ટાઈમ જમવાનું છે, સરસ મજાની સંભાળ રાખવાવાળા વ્યક્તિઓ છે. અને સૌથી મહત્ત્વની અને ગમતી વાત તો એ છે કે અહીંયા કોઈ પણ વ્યક્તિ તમારા જાણીતા હોય, અજાણ્યા હોય, તમે ફોન કરીને એને સાથે વાત કરવી હોય તો તરત એ વ્યક્તિ કહી શકે કે હું 35 નંબરના રૂમમાં કે 36 નંબરના રૂમમાં તો છું જ, પણ એની સાથે સાથે જે પાછળ મારી નામ તમે અલખનંદા નામ વાંચી શકો છો, કૈલાસધામ છે, ગોદાવરી છે, ખૂબ અલગ અલગ સરસ મજાના નામ આપ્યા છે. આ નામથી પણ એ વ્યક્તિઓની ઓળખ થાય છે. આવો થોડુંક વધારે વિગતની સાથે હું તમને બતાવું. આ 29 નંબરનો રૂમ એટલે ગંગા નામનો રૂમ છે. કેમ છો બા? જય શ્રી કૃષ્ણ.
સારું છે હો.
ક્યાંથી છો તમે?
હે?
ક્યાંથી છો તમે? કયા ગામથી છો તમે?
હું રાજકોટથી બેન.
રાજકોટથી છો? કેમ છો બા? કેમ છો બા? મજામાં? મજા આવે છે અહીંયા? તમારી તબિયત બધી સચવાય છે અહીંયા? તમે ક્યાંથી છો?
હે?
કયા ગામથી છો?
ભાવનગર.
ભાવનગરથી છો. તો સંતાનમાં કોઈ નથી?
નથી કોઈ.
કોઈ નથી, પણ અહીંયા મજા આવે છે ને?
ભાઈઓ હતા, ગુજરી ગયા, હરિયાણા બધા.
બીજું કોઈ ના.
આ દીકરી છે હવે
આ એક દીકરી છે.
હા હા, એ તમારી સાથે જ છે અહીંયા.
એ દીકરી એની ભેગી નથી કોઈ. તારે તો બટા આ દુખી, આમાં બધા પગ ખોટા પડી ગયા,
પગ ખોટા પડી ગયા, હાથ ખોટા પડી ગયા અને એમ થાય કે આ અવસ્થા કોણ સાચવે?
હાથ ખોટા.
ત્યારે સદભાવના વૃદ્ધાશ્રમમાં ખૂબ સરસ મજાનું કામ કરી રહ્યું છે.
ત્યારે બધા તમારે બધા સાકરી કરે, બધા સારું કરે બાળક.
વાહ, ભગવાન તમને ખૂબ ખુશ રાખે, ખૂબ સુખી રાખે, ખૂબ તંદુરસ્ત રાખે અને આવતા જન્મારે તમારા સંતાનોની સાથે તમે આખું જીવન જીવી શકો ને એવી શુભેચ્છાઓ ભગવાનને. બહુ કહીએ કે આપણે એવા આશીર્વાદ તમે અમને આપજો.
હા બાપા, એ ભગવાન, હા, ભગવાન રામ સારું કરે મારા બાપા.
ચાલો બા, ધ્યાન રાખજો. ચાલો મળીએ.
બાપા.
આવા આશીર્વાદો છે ને એ જ આપણને ખરેખર ઘણી વખત જીવાડતા હોય. જય શ્રી કૃષ્ણ. સદભાવના વૃદ્ધાશ્રમ એવું પણ કામ કરી રહ્યું છે કે જે વડીલોને ઊભા થવાની તકલીફ છે એ લોકોને ટોટલી બેડ રેસ્ટ છે અને સાથે સાથે એની જેટલી પણ મેડિકલ ટ્રીટમેન્ટ હોય એ પણ એના બેડ ઉપર આપવામાં આવી રહી છે. અહીંયા બેન, અંદાજે ડાયપરનો ખર્ચ કેટલો આવતો હશે?
ડાયપરનો તો અંદાજ
મને હમણાં ભાઈએ વાત કરી એ મુજબ કે મહિને 3 લાખ રૂપિયાનો તો આરામથી એટલો તો ખર્ચ આવે છે.
હા, એટલા તો છે, કારણ કે અમે 3થી 4 વાર બદલાવીએ છીએ.
3થી 4 વખત દિવસના તમે બદલાવો છો, કારણ કે એમને ઊભું થવામાં તકલીફ છે.
હા. હા.
બાકી એમ છો? શું થયું છે પગે? પડી ગયા છો? શાંતિ છે જમવાની ને બધી? કેમ છો બા?
આ સરસ મજાનો 35 નંબરનો રૂમ એટલે કે સુદામાપુરી. આવો, એની અંદર દાદા એક જાગે છે. દાદા, કેમ છો? મજામાં? શું નામ છે? અચ્છા, બોલાતું નથી. ઓકે, મજા આવે છે અહીંયા? જમી લીધું? ચાર ટાઈમ આપે? સરસ સરસ સરસ. જય શ્રી કૃષ્ણ દાદા, કેમ છો? ક્યાંથી આવો છો તમે?
રાજકોટ.
રાજકોટના જ છો? કોઈ નથી સંતાનમાં? કોઈ નથી?
આવશે સાંજે.
હા.
દાદા આવશે સાંજે.
અચ્છા, હા હા. તબિયત કેવી છે? સારી?
સારું.
અહીં કેવું સરસ જમવાનું મળે છે?
હા.
સારું મળે છે?
ઘર.
ચિંતા નથી ને કોઈ? આનંદથી જીવો છો?
હા.
અરે વાહ, આપને મળીને ખૂબ આનંદ થયો. આ જે રૂમ આપ જોઈ રહ્યા છો એ ડાયપર રૂમ છે. અલગ અલગ સાઇઝના અલગ અલગ વ્યક્તિઓને દિવસમાં ચારેક વખત ચેન્જ કરવાના થતા હોય ત્યારે બહેનોને બહેનો બદલે છે, ભાઈઓને ભાઈઓ બદલે છે. આ જમવાની ડીશ છે એની આ એક સરસ મજાનો સ્ટોર રૂમ છે. દિવસનો 3 લાખ રૂપિયાનો ખર્ચ આ સંસ્થા માત્ર ડાયપર માટે કરે છે. અને આવો એક બીજી મહત્ત્વની વસ્તુ બતાવું કે ખરેખર જ્યારે દિલથી સેવા થતી હોય ને ત્યારે આ મશીન ઘણી વખત આપણા મા બાપ હશે ને એણે નહીં વાપર્યું હોય. આ દરેક વૃદ્ધો છે, દરેક વડીલો છે, એમના પગે તળિયે ઘી લગાવવાનું આવે છે. અને આ થેરાપીનું નામ તો મને ખ્યાલ નથી, પણ આ થેરાપી દરેક વ્યક્તિઓને આપવામાં આવે છે કે એમનું જે તંદુરસ્તી છે એની અંદર ઉત્તરોત્તર વધારો થાય. ખૂબ દિલથી આ સંસ્થા છે એ પોતાનું કામ કરી રહી છે. ખૂબ મજાના નામ છે, જગન્નાથપુરી છે, બદ્રીનાથ છે, ચંપારણ છે, સુદામાપુરી છે. અને આ બહેનો છે આખો દિવસ સરસ મજાનું કામ પણ કરતા હોય. આ કેરટેકર ભાઈઓના દીકરા છે એ પણ અહીંયા જ ઉછેરતા હોય. હાય, હેલો બચ્ચા, હાકી. નમસ્કાર, આપણે છીએ હાલ રાજકોટના વૃદ્ધાશ્રમની અંદર, સદભાવના વૃદ્ધાશ્રમની અંદર, જે આખે આખું એમ્પ્લોયડ સ્ટાફ છે એમના દ્વારા સંચાલિત થઈ રહ્યું છે. સવારે 7 વાગ્યાથી લઈને સાંજના 10-11 વાગ્યા સુધી ધમધમતું આ ધામ. અહીંયા વૃદ્ધો છે, વડીલો છે, જેનું કોઈ નથી, જે બીમાર છે, એમના દરેક વ્યક્તિઓ છે એમનો આશરો લે છે. અહીંયા પોતે સરસ મજાનું જમવાનું છે જમી રહ્યા છે. કદાચ આજે સવારે 10 વાગ્યાથી લઈને આજે 3:30 વાગ્યાનો સમય છે અને અત્યારના સમયગાળાની અંદર હું અહીંયા છું. દરેક વ્યક્તિની એટલી બધી ઝીણવટપૂર્વક એનું ધ્યાન રખાય છે, દરેક કામકાજ માટે એટલું બધું ઊંડાણથી ધ્યાન અપાય છે, એટલું સરસ મજાની ક્વોલિટીનું ફૂડ પીરસાય છે કે દુનિયાના કોઈ પણ ખૂણે અથવા તો ભારતના કોઈ પણ ખૂણે કોઈ પણ વ્યક્તિ જો તમને તમારી નજરથી એવા દેખાય છે કે જેનું કોઈ નથી, જેની કોઈ મૂડી નથી, જેને કોઈ રાખવાવાળું નથી, જે અસહાય છે, જે માનસિક રીતે પણ કોઈ પણ જાતની બીમારી અનુભવે છે, તો ચોક્કસ નીચે આપેલા સંપર્ક ઉપર આપ સંપર્ક કરશો. વિજયભાઈ ડોબરિયા ખૂબ મજાનું આ દુનિયા દેશ માટે કામ કરી રહ્યા છે. આ કામને આવો વધાવી લઈએ અને આ કામને ખરેખર લાખો લોકો સુધી એવું પહોંચાડીએ કે ખરેખર અનેક લોકોને પ્રેરણારૂપ તો છે જ, પણ સાથે સાથે આ વડીલોની ખૂબ મજાની મેં તમને આગળ વિગતથી બતાવી કે દરેક પ્રકારની સેવા છે એ પણ જ્યારે અહીંયા કરી રહ્યા છે ત્યારે ખરેખર આ વંદનીય કામ છે, અદ્ભુત કામ છે. અને આવો આ કામને તન, મન અને ધન આપીને વધાવી લઈએ. જય હિન્દ, જય ભારત. અંકિતા રિવાજ.